જય માતાજી મિત્રો, તમને મારા ખૂબ ખૂબ નમસ્કાર. આજે આપણે હરિપુરા ગામમાં શ્રી મેલડી માના ધામમાં, જે મેલડી માએ અશોક માતાજીને પ્રગટ પરચો આપ્યો છે, એ વિડીયો આજે તમે અમે વિડીયોના માધ્યમથી તમને દર્શન કરાવીશું. વિડીયો અંત સુધી જોતા રહેજો. તો ચાલો તમને લઈ જઈએ હરિપુરા ગામમાં. જય માતાજી. જય માતાજી મિત્રો, આ છે હરિપુરા ગામનું બસ સ્ટેશન. અહીંથી વળીને આશરે 1 કિલોમીટરના અંતરે આવેલું છે શ્રી મેલડી માતાજીનું મંદિર. તો ચાલો તમને કરાવીએ શ્રી મેલડી માતાજીના દર્શન. તો વિડીયોમાં બન્યા રહેજો અને સાથે સાથે તમને દર્શન કરાવીશું અમે જે પ્રગટ પરચો શ્રી મેલડી માતાજીએ અશોક માતાજીને આપ્યો છે, એમના પણ તમને વિડીયોના માધ્યમથી દર્શન કરાવીશું. તો જય માતાજી. હરિપુરા ગામનું આ છે તળાવ અને તમે નિહાળી શકો છો આવો સુંદર નજારો, આવું રૂડું ગામ છે. જેથી આપણે આજે શ્રી મેલડી માતાના હરિપુરા ધામે આપણે દર્શન કરવા જઈ રહ્યા છીએ. આ છે એ ગામનું તળાવ. ફાઇનલી મિત્રો, આજે આપણે પહોંચી ગયા છે હરિપુરા ગામમાં. આ છે હરિપુરા ગામમાં જવા માટેનો રસ્તો અને આ છે આપણે શ્રી હરિપુરા ધામ, જે મેલડી માનું ધામ તરીકે ઓળખાય છે, ત્યાં મંદિરે જવા માટેનો રસ્તો.
જય માતાજી મિત્રો, આજે ફાઇનલી આપણે હરીપુરા ધામ પહોંચી ગયા છે. તમે જોઈ રહ્યા છો કે મંદિરનું બાંધકામ ચાલી રહ્યું છે. ચાલો આજે અમે તમને અંદરના દર્શન કરાવીએ. માના સ્થાપિત કરી છે ત્યાં હવે લઈ જઉં છું. ચાલો. આ છે દશામાની પ્રતિમા, આ છે અંબેજી માતાની પ્રતિમા, જે તમે એમના પણ અહીંયા દર્શન કરી શકો છો. ફાઇનલી આપણે શ્રી મેલડી માતાના મંદિરે પહોંચી ગયા છે. જે કોઈ ભાવિક ભક્તોએ જે બાધા કંઈક રાખી હોય કે કોઈએ બાળકની બાધા રાખી હોય તે તમે વિડીયો દર્શાવી રહ્યા છો. અને હવે આપણે આથી તમને આગળ ગાદીનો જે વિડીયો બતાવવાના છે એ તમે આ મંદિરનો એક જ નિયમ છે કે બાધા કોઈને આપવામાં આવતી નથી. જે પણ કોઈ ભક્ત છે તે પોતાના મનથી બાધા રાખી શકે છે. હાલમાં પહોંચી ગયા છે આપણે અશોક માતાજીની ગાદીએ. એમનો વિડીયો લેવાની મનાઈ છે, પણ આપણે તેમના સેવકને પૂછીને અશોક માતાજી જે સમાધિમાં બેઠેલા છે એમના વિડીયો આપણે તેમના સેવકને પૂછીને આટલો વિડીયો દર્શન માટે લઈ રહ્યા છે. જોઈ શકો છો કે હાલમાં અશોક માતાજી સમાધિમાં બેઠેલા છે. તેથી તમે જોઈ શકો છો કે અશોક માતાજીના આ તમારે દર્શન માટે આટલો વિડીયો મેં બનાવવાની પરવાનગી લીધી છે એમના સેવક જોડેથી. જય માતાજી. પૂરા ધામે જ્યારે પહોંચી જઈએ તો અશોક માતાજી જ્યારે સમાધિમાં બેઠા હોય તો કોઈએ પણ અવાજ કરવો નહીં. દરેક ભાવિક ભક્તોને મારે આટલી વિનંતી છે, પણ શાંતિથી બેસવું અને તમારે કંઈ બી કામ હોય તો તેમના સેવકને પૂછીને પછી તમારે અશોક માતાજીના દર્શન કરવાના હોય કે પછી કંઈ કામ હોય તોય તમારે અશોક માતાજીને અડવું પણ નહીં. અને એ માટે મેં તમને એક મારી વિનંતી કરું છું કે તમે વિડીયો કે ફોટો પાડવાની સખત મનાઈ છે અહીંયા મંદિરમાં. એથી કે તમારે વિડીયો ફોટો કદાચ કરવો હોય તો તેમના સેવકને પૂછીને પછી તમે વિડીયો કરજો. બાકી મને પણ આની પરવાનગી ન મળી હતી. પહેલાં મેં એમને પૂછ્યું ને મને ત્યાં પછી જ આ વિડીયો બનાવવાનો મોકો મળ્યો છે. જય માતા.